ખાતે બનાસનું ગૌરવ સાંસ્કૃતિક પ્રોગ્રામ, એવો સરસ સ્ટેજની અંદર પ્રોગ્રામ કર્યો. બનાસની અંદર આવા ધુરંધર કલાકારો પડ્યા છે, મજા આવી ગઈ. બનાસની ધરતીના સાંસ્કૃતિક વારસો અને ઉજાગર કરતો સરસ પ્રોગ્રામ.
ક્યા બાત!
હા, એવો
વાહ વાહ, જય.
સાહેબે તો અમને પ્રફુલ્લ દવેને યાદ કરાવી દીધા.
ક્યા બાત હે!
નહીં સાહેબ, મજા આવી ગઈ.
જોરદાર જોરદાર.
એવો મણિયારો ગાયો છે. હા હા હા,
યાદ કરજો.
મજા આવી ગઈ.
ચુંદલડી રે મારા જત પર ધોરાજીની ચુંદલડી રે મારા નખના પરવાળા જેવી ચુંદલ.
જય હો, જય. ખૂબ સરસ પ્રકાશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. કલ્પેશભાઈ દવે, કલ્પેશભાઈ દવે ત્રણ.
કાંઈ હો રે છલકંતુ એ માથી રે છેલ મુજો હાલારી માણિયારો, એ છેલ મુજો વર પનિહારીનું ઢળકંતું બેડલો ને પનિહારીનું પનિહારીનું પનિહારીનું. મણિયારી જોડી તારી હે આંખડે, પણિયારી રે તારી તારી આંખડી કાંઈ હો રે આજ ને મામેશ રે છેલ મુજો વરણાગી મણિયારો, એ છેલ મુજો હાલારી મણિયારો, એ છેલ મુજો પરદેશી મણિયારો.
કેમ? કેમ કે નાટક એ નાટક નથી, નાટક એ જીવન નથી. મને યાદ છે, અમે ભજવેલું એ શેણી વિજાણંદનું નાટક, અને એમાં એમાં હું બન્યો હતો વિજાણંદ. અને પછી તો શું મજા પડી છે, શું મજા પડી છે. શેણી, અરે ઓ શેણી, શેણી, અરે ક્યાં ગઈ શેણી? જો તારો વિજાણંદ આવ્યો છે. શેણી, તારા બાપે માંગેલી સો સો નવચંદ્રી ભેંસ્યું લઈને આવ્યો છું. શેણી, શેણી, અરે.
લગ્નની જાહેરાત આપી હતી એ આવી ગઈ. હા, વાંચું વાંચું, સાંભળો સાંભળો. શેઠ, આ તો પેપર ઊંધું છાપ્યું છે.
હા, ખબર છે, હું તો પકડ્યું છે. સાંભળો, વેચવાનો છે. સાંભળો ને, વેચવાનો છે. મૂર્તિઓ નંગે ટીપ ટોપ કન્ડિશનમાં, જ્ઞાતિ બાદ નથી, ખોડ ખાપણની બાદ નથી. આર્યો ભૂત બંગલાની સામે, કડદાનગર, બંગલા નંબર એસી ને આવી રહી. રેડી?
શાંતિભાઈ જોશી, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, બનાસકાંઠા અને વિજયકુમાર પટેલ, પ્રધાન આચાર્ય, આદર્શ વિદ્યા સંકુલ.
હોય અને ગામમાં જાહેરાત પકાડવી હોય એટલે જાહેરાત ઢંઢેરાનો ઢોલ. લગ્ન પ્રસંગ હોય એટલે એક તાળી રમ્યાનો ઢોલ.
ઠુમગ ઠુમગ ચલ નારે બાજે ચરણ પગનું પૂર ઠુમગ ઠુમગ સ ગ પ પ ગ પ ની દ સા ની પ ની દ સા ની પ ગ પ ગ પ ગ ગ પ ગ પ ગ સ ગ પ ની દ સા સા ની પ ગ પ ગ ગ.
ऐश्वर्य सोहित दे, कुटुंब से प्रीत दे, जंग में जीत दे माँ भवानी रे जी रे, जंग में जीत दे माँ भवानी जी रे, जंग में जीत दे माँ भवानी। हो गणेश देवा, करूँ तारी सेवा। हो गणेश देवा, करूँ तारी सेवा, खोलूं मारा रुदियाना तारा मारा देवा। गणेश દેવા ગણેશ દેવા ગણેશ દેવા, કરું તારી સેવા. ઓલો હુરજ ટીડી ઉગશે રે લોલ, ઓલો હુરજ ટીડી ઉગશે રે લોલ, સૈયર મોરે. ભોજનનો કરનારો મારો જાદવ રાય ક્યારે આવે રે લોલ, મારો જાદવ રાય ક્યારે આવે રે લોલ. એ આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે. પટોળા હું બનાવજો. પટોળા હું બનાવજો.